વડોદરા રેલ્વે પોલીસ અધિક્ષક સરોજ કુમારી અને સુરત રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસે જણાવ્યું કે ટ્રેનો અને રેલવે પરિસરમાં ચોરીની ઘટનાઓ પછી મુસાફરો તેમજ વ્યક્તિઓને તેમનો સામાન પરત કરવા માટે રેલવે પોલીસ દ્વારા તેરા તુચકોર્પણ કાર્યક્રમ ચલાવી રહી છે આ અંતર્ગત એકત્રીસ જાન્યુઆરીના રોજ સુરત રેલવે સ્ટેશન પર રેલવે યાર્ડમાંથી ટ્રેક્ટર ચોરીની ઘટના બની હતી મધ્યપ્રદેશના મધસોડ જિલ્લાના સરસપુરા ગામના રહેવાસી ટ્રેક્ટર માલિક રમેશ કારુસિંઘે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં પાણીના ટેન્કર સાથેનું ટ્રેક્ટર ચોરીની ફરિયાદ નોંધાવી હતી રમેશ રેલવે યાર્ડમાં લેબર કોલોનીમાં રહેતો હતો અને કામ કરે છે આ ઘટનામાં રેલ્વે પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી દરમિયાન આરોપી સૂરજમલ ધનરાજ મીણાની ધરપકડ કરવામાં આવી રેલવે પોલીસે તેની પાસેથી કુલ આઠ પોઈન્ટ પંદર લાખ રૂપિયાનું મુદ્દા માલ જેમાં સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રૂપિયાનું ટેક્ટર અને સિત્તેર હજાર રૂપિયાનું પાણીનો ટેન્કર હતો અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે